આજના મુખ્ય અને મહત્ત્વના સમાચાર સામે આવ્યા છે. Jambusar નગરમાં રહેતા ગામવાડી વિસ્તારના મનહરભાઈ ભીખાભાઈ કા પટેલ, જેઓનું તારીખ 20/1/2025ના રોજ સારોદથી નહાર વચ્ચે બાઇક અકસ્માતમાં મૃત્યુ પામ્યા હતા. જ્યારે Jambusar આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી દ્વારા મુખ્યમંત્રી રાહત ફંડમાંથી સહાય મળે તે અંગે લેખિતમાં પત્ર લખવામાં આવ્યો હતો. જ્યારે મુખ્યમંત્રી રાહત ફંડમાંથી 4 લાખ રૂપિયાની સહાયનું વિતરણ આજ રોજ તારીખ 25/7/2025ના રોજ મામલતદાર કચેરી ખાતે 4 વાગે ચેક વિતરણ સહાયનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે Jambusar આમોદ મત વિસ્તારના ધારાસભ્ય દેવકિશોર સ્વામી સહિત ભારતીય જનતા પાર્ટીના હોદ્દેદારો, શહેર ભાજપ પ્રમુખ સહિત મામલતદાર અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ Jambusar મામલતદાર ઓફિસે જંબુસરના મનહરભાઈ ભીખાભાઈ પટેલ, જેઓ થોડા સમય પહેલા જ કાવીથી Jambusar આવતા વચ્ચે અકસ્માત થતા જેઓનું અકાળે દુઃખદ ઘટનાપૂર્વક એમનું મૃત્યુ થયું અને મૃત્યુના ભાગરૂપે આજે મામલતદાર ઓફિસમાં મામલતદાર સાહેબની હાજરીમાં, ભારતીય જનતા પાર્ટીના પ્રમુખની ઉપસ્થિતિમાં તેમજ ચૂંટાયેલી પાંખની વિશેષ ઉપસ્થિતિમાં આજે એમના પરિવારને જર્મિકાબેન મનહરભાઈ પટેલને રૂપિયા 4 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો. આજના દિવસે હું ગુજરાત સરકારનો અને વિશેષ ભૂપેન્દ્રભાઈ પટેલ માનનીય મુખ્યમંત્રીશ્રીનો હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કે જેઓએ અમારું સંગઠન અને ધારાસભ્યના પત્ર દ્વારા અમે રજૂઆત કરી અને રજૂઆતને માન્ય રાખીને ટૂંક સમયમાં જ જે કાંઈ તપાસ કરવાની હતી એ તમામ તપાસ પ્રક્રિયા પૂર્ણ કરીને આજે 4 લાખનો ચેક એમના પરિવારને અર્પણ કરવામાં આવ્યો છે. એ બદલ હું મુખ્યમંત્રી સાહેબનો અને એમના જે કોઈ સચિવ છે એ બધા જ જે વિભાગના છે તમામ સચિવોનો હું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. અને જે મનહરભાઈ ભીખાભાઈ પટેલ જેઓ મૃત્યુ પામ્યા છે એમના પરિવારને પણ સરકાર વતી સાંત્વના આપું છું. મનહરભાઈના આત્માને ખૂબ શાંતિ મળે અને પરમાત્મા સુધી પહોંચ્યા છે તો ત્યાં રહ્યા થકા આ એમના પરિવારને પણ ખૂબ આશીર્વાદ આપે એવી ભગવાનના ચરણોમાં પ્રાર્થના છે. શ્રદ્ધાંજલિ, પુષ્પાંજલિ અસ્તુ. ધન્યવાદ. વંદે માતરમ. ભારત માતા કી જય.